છોટાઉદેપુરથી અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલી કાર બોડેલી રેલવે ફાટકના કોતરમાં ખાબકી, કાર ચાલક સ્થળ છોડી ફરાર થઈ ગયો. વહેલી સવારે બનાવ બનતા ટ્રાફિક ઓછો હોવાના કારણે કોઈ જાનહાની થઈ નથી. ઘટનાની જાણ બોડેલીમાં વાયુ વેગે પ્રસરતા ઘટના સ્થળે લોકોની ભીડ જામી હતી. બોડેલી રેલવે ફાટકના કોતરમાં વહેલી સવારે દારૂ ભરેલી ક્રેટા કાર નંબર GJ 25 J 5652 છોટાઉદેપુરથી બરોડા તરફ જઈ રહી હતી. તે દરમિયાન પોલીસને કાર ચાલકને જોઈ જતા ગાડી રિવર્સ લઈ ભાગવા જતા બન્યો હતો આ બનાવ. જોકે સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. પોલીસે ઘટના સ્થળે આવી ક્રેન મારફતે કારને બહાર કાઢી બોડેલી પોલીસ સ્ટેશન લઈ જઈને કાયદેસરની કાર્યવાહી કરેલ છે. રિપોર્ટર હૈદર ખાન પઠાણ, કેમેરામેન ઇલિયાસ બારોટ સાથે છોટાઉદેપુર બોડેલીથી karjan sandesh news channel પર. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો karjan sandesh news ચેનલને.